નમસ્કાર, ખબર વલસાડથી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ગોડીપાડામાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ઉમરગામના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ વન અને આદિજાતિ મંત્રી રમણભાઈ પાટકરની આગેવાનીમાં યોજાયેલ આ સમૂહ લગ્ન સમારોહમાં સિત્તેર જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ગોડીપાડા સાંસ્કૃતિક મંડળ દ્વારા દર વર્ષે આ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આજે આઠમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારના ગરીબ આદિવાસી અને જરૂરિયાતમંદ પરિવારોના દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મહત્વપૂર્ણ છે કે વર્તમાન સમયમાં દેખાદેખીમાં લગ્નમાં લાખો રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે, ત્યારે ગરીબ પરિવારો લગ્ન પ્રસંગ કરવા વ્યાજેથી રૂપિયા લેવા પડે છે અને દેવું પણ થઈ જતું હોય છે, ત્યારે દાતાઓના સહયોગથી યોજાતા આવા સમૂહ લગ્ન ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થતા હોય છે. ગોડીપાડાના આ સમૂહ લગ્ન સમારોહમાં પણ વિસ્તારના ઉદ્યોગપતિઓ અને વેપારીઓએ છૂટા હાથે દાન આપી લગ્ન ગ્રંથિમાં જોડાનાર નવદંપતીઓને આશીર્વાદની સાથે સાથે કરિયાવર પણ આપ્યું હતું. સાથે જ આ સમૂહ લગ્નમાં સરકારની કુંવરબાઈનું મામેરું અને અન્ય યોજનાઓ નવદંપતીઓને લાભાન્વિત કરવામાં આવ્યા હતા. ખબર વડાલી, વાપી.
આજે સમૂહ લગ્ન ઉમરગામ તાલુકામાં થઈ રહ્યો છે. આઠમો સમૂહ લગ્ન છે. ગુજરાતની અંદર રાજકોટ ખાતે દુઃખદ ઘટના પણ બની અને એ દુઃખદ ઘટનામાં અમે ખૂબ જ દુઃખી છીએ અને એટલા માટે અમે શુભ કાર્યક્રમ કર્યો તે પહેલાં જ મેં શોકાંજલિ અર્પણ કરી અને દુઃખ વ્યક્ત કર્યું છે. લગ્ન રજિસ્ટર ફરજિયાત કરવા માટે સરકારને આદેશ છે, એટલે મેં લગ્ન રજિસ્ટરના સર્ટિફિકેટ અહીં આપવાના છે આજે. એટલે ત્યારબાદ એમના ખાતાની અંદર ઓનલાઈન ઉપર કમસે કમ બાવીસ હજાર રૂપિયા એના ખાતામાં જમા થશે. એટલે બાર હજાર રૂપિયા, તેર હજાર રૂપિયા કુંવરબાઈનું મામેરું અને બાર બાર હજાર રૂપિયા વગર ફેરાના.
આજે અમારે સાંસ્કૃતિક વિકાસ મંડળમાં સિત્તેર લગ્નમાં જોડવાથી જોડાયેલા છે. એમાં કોઈ દાણું હોય કે ઉમરગાંવ હોય કે સરીગાંવ હોય કે સંજાન, આ બધા જો ગરીબ જાતિના જો છે અને એમને અમે અમારું મંડળ કમ ખર્ચે કમ ખર્ચે લગ્ન કરે અને અમારે અમારા દાતા જો છે સરીગાંવ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોય કે વાપી હોય કે ઉમરગાંવ હોય, બધું મળી અને અમે એમને સહયોગ કરી અને કમ ખર્ચે કમ ખર્ચે આ કરી અને ગવર્મેન્ટ પણ ચોવીસ હજાર રૂપિયા એમને ખાતામાં નાખે છે. અને દેખાદેખીની ભક્તિ આજે બહુ બધા કરે છે, કોઈ કરોડ રૂપિયા કરે, કોઈ લાખ રૂપિયા કરે, પણ અમારો મંડળ અને આ ગરીબ પરિવારને આ સહયોગ કરી અને આ કામ કરી કરે છે અમારું મંડળ.